નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા તાલુકાના રામપુરી ગામ નજીકથી અશ્વિન નદી પસાર થાય છે, જ્યાં અશ્વિન નદી ઉપર આવેલો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને રામપુરી અને પીછીપુરા વચ્ચેનો રસ્તો બંધ થતા સામે કાંઠે આવેલ પીછીપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે ગતરોજ મોડી સાંજથી જ સતત એક ધારો વરસાદ પડી રહ્યો છે અને ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડતા નસવાડી તરફથી આવતી અશ્વિન નદીમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ છે. આ નદી તિલકવાડા રામપુરી નજીકથી પસાર થાય છે. એ નદી ઉપર બ્રિજ આવેલો છે, જે ખૂબ જ નીચી સપાટીનો હોવાથી દર વર્ષે આ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને સામે આવેલ પીછીપુરા ગામ સંપર્ક વિહોણું બને છે. આ રસ્તો રામપુરીથી પીછીપુરા થઈને ઉતાવળી ચોકડી તરફ જતો મુખ્ય રસ્તો છે. રાત દિવસ આ રસ્તે લોકોની અવરજવર થતી હોય છે. પીછીપુરા ગામના બાળકો પણ રામપુરી ગામની શાળામાં ભણવા માટે આવતા હોય છે, પરંતુ હાલ આ બ્રિજ પાણીમાં ગરકાવ થતા, રસ્તો બંધ થતા સામે કાંઠે આવેલ પીછીપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.